જે દવાઓ પીવે છે, લાઈફ બગડે છે, એ લોકોની લાઈફ સારી થાય, જીવનશૈલી.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ. તો સવારે એક્ઝેક્ટ ટાઈમે ઉઠી અને અમારું મોર્નિંગ સેશન હોય સવારે પોણા છ થી સાડા છ. તો જોરદાર આજનું સેશન રહ્યું. આજે સરે સર હતા તો એને ઘણું બધું સમજાવ્યું કે હેલ્પ વિશે, હેલ્પ શું કામે કરવી જોઈએ, હેલ્પથી શું શું ફાયદા થાય. સાથે સાથે આજે અમારે રાતે મસ્ત ઓનલાઈન મિટિંગ છે, ઇવેન્ટ છે ઓનલાઈન. તો આજે ઘણા બધા લોકો બેસવાના પણ છે અને ઘણું બધું આજે છે. તો બસ ત્યાંથી એ મિટિંગ કમ્પ્લીટ કર્યા પછી અમે ગયા સેન્ટર પર. ત્યાં આજે ઘણા બધા નવું નવું શીખા અને રાતની જે પ્રોગ્રામની તૈયારી છે તો અત્યારે એ કરીએ છીએ. અને ત્યાંથી હવે ડાયરેક્ટ હું આવ્યો સેન્ટરેથી ઓફિસે. ઓફિસ આવીને બસ જો અત્યારે તમારી સાથે વાતચીત કરી રહ્યો છું અને બસ જમવા જવાનો ટાઈમ છે તો ફટાફટથી જમી લેશો. તો ફાઇનલી ગાઈઝ અત્યારે લંચ કરવા માટે આવ્યા છે અવધમાં. તો ફાઇનલી ગાઈઝ લંચ કરવા ગયા હતા, લંચ કરીને આવ્યા, થોડી વાર રેસ્ટ કર્યો. તમને એવું થતું હશે કે આ બ્લેઝર કેમ, તો મેં જેમ વાત કરી હતી કે મારે અત્યારે ઇવેન્ટ છે, તો બસ અત્યારે ઇવેન્ટમાં બેસવાનું છે, ઓનલાઈન છે, ઘરે બેઠા બેઠા ઘણા બધા લોકોને ઘણી બધી તકલીફો છે, એમાંથી કઈ રીતે સારા થઈ શકે એના વિશે શીખવાડવાનું છે. તો અત્યારે તૈયાર થઈને બેઠા છે. અમે ત્રણ જણ છીએ, ત્રણ જણ થઈને ઓલમોસ્ટ બસો ત્રણસોથી પણ વધારે લોકો હશું, તો બધાને ગાઈડ કરવાના છે. જો તમારે પણ ખાતા પીતા વજન ઘટાડવું હોય તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં નંબર મળી જશે, તો ખાસ તમે ત્યાંથી અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અને ખાતા પીતા તો ચાલો ફટાફટથી ઇવેન્ટની હજી થોડી પ્રિપેરેશન બાકી છે કરેલી. આજને રીલ શૂટ કરવાનું બાકી છે. મારી પાસે હવે ખાલી એક કલાક જ છે, એક કલાકમાં એડિટિંગ ને આવે તો બધું ઘણું બધું કરવાનું છે. તો ચાલો બધા કરી લઈએ. ચાલો પહેલાં રીલ શૂટ કરીએ અને પછી આગળ કામ બતાવશું. તમને બતાવીશ કે કેવું વાતાવરણ છે, મારો પણ પાર્ટ છે, તમને મારું પણ બતાવીશ. તો સાથે રહેજો, મજા આવવાની છે. ઓકે, તો ફાઇનલી ગાઈઝ અત્યારે અમારું સેશન સ્ટાર્ટ થઈ ગયું છે. હું તમને થોડું શેર કરું છું, તો જોજો ખાસ સો લોકોથી વધારે છે અહીંયા.
આપણે બધાએ, અને એમાં ખાસ કરીને ભારતમાં વજનની સંખ્યા વધી રહી છે અને W H O પણ એવું કહી રહ્યું છે. W H O નો આંકડો છે કે વધતા વજન અને ન્યુટ્રિશન જો નહીં લેવામાં આવે તો તકલીફો વધવાની છે.
તો ફાઇનલ ગાઈઝ અત્યારે સેશન ચાલુ છે, ચાલો સેશન કરી લઈએ કમ્પ્લીટ.
દીર્ઘાયુષ્ય આપણને બધા નહીં અને.
જે દવાઓ પીવે છે, લાઈફ બગડે છે, એ લોકોની લાઈફ સારી થાય, જીવનશૈલી સુધરે. તો એવી રીતે અમે લોકોને વાત કરતા ગયા અને લોકોને મદદ થતી ગઈ. એટલે આમ આનંદ આવે છે, લોકોને એની હેલ્થ સારી થાય તો એના આશીર્વાદ મળે છે અને આમ સારું ફીલ થાય કે ના, એ લોકોને આમ.
તો ફાઇનલી ગાઈઝ અત્યારે રાતના વાગ્યા છે બાર. મસ્ત આજની રીલ મને બહુ ગમી, એટલી મસ્ત એડિટિંગ થઈ છે કે જોરદાર. મને આજની રીલ બહુ ગમી, ખબર નહીં ચાલે કે ન ચાલે. જ્યારે હું વિચારું કે બહુ સારી રીલ બની છે એ જ રીલ એટલી નથી ચાલતી. બાકી જે વિચાર્યું કાલે મેં અચાનકથી નાખી દીધી બનાવીને જલ્દી જલ્દીમાં, તો એના એક મતલબ કહેવાય ને કે પાંચ કલાકમાં દસ હજાર વ્યૂ આવી ગયા. અને જેનું બહુ મહેનત કરી, બહુ બધું નાખ્યું હોય ને ત્યારે રીલ ચાલતી નથી. પણ આ વખતે મને એવું લાગશે ચાલશે, લોકો જોશે તો એકબીજાને શેર કરશે, I think so. જોઈએ હવે આગળ. તો ચાલો બસ હવે બાર વાગી ગયા છે, ઘરે વેઇટ કરું તો વેઇટ નહીં, હવે તો ગાળ પડશે. દીક્ષિતા સૂઈ ગઈ હશે, બાર વાગી ગયા ઓલમોસ્ટ. તો ચાલો ફટાફટથી ઘરે જઈએ. અને બસ જમવામાં તો ખાલી થઈને થોડોક નાસ્તો કર્યો છે, બીજું કંઈ જમ્યા નથી. તો આજનો વ્લોગને એન્ડ કરીએ. આજે ફૂલ ડે ઓફિસે જ હતા, બસ ઇવેન્ટ મિટિંગ કરી હતી ને આ તે કામ કરી પૂરા. અને તો આજનો વ્લોગ આપણે એન્ડ કરીએ. શું સારું લાગે છે કમેન્ટ કરીને જણાવજો. મળીએ આવતીકાલે. Bye guys.